અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે હત્યા અને ગુનાઓમાં કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. સરદારનગરમાં જૂની અદાવતના કારણે એક યુવકની હત્યા કરવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધ્યો છે અને તપાસ હાથ ધરી છે. શહેરના સરદારનગર વિસ્તારમાં જૂની અદાવતમાં પ્રિન્સ વાઘેલા નામના યુવકની હત્યા કરવામાં આવી છે. તેર જુલાઈએ પ્રિન્સ વાઘેલા તેના ઘરેથી તેની નાનીના ઘરે જવા માટે નીકળ્યો હતો. આ સમય દરમિયાન ચાર આરોપીઓએ પ્રિન્સ વાઘેલાને રસ્તામાં જ રોકી તેના પર છરી તેમજ પાઇપ વડે હુમલો કરીને તેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યો હતો. ત્યારબાદ પ્રિન્સને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે કમનસીબે સારવાર દરમિયાન તેનું મોત થયું છે.
તારીખ
Just
તારીખ તેર સાત ચોવીસના રોજ સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભોગ બનનાર છે પ્રિન્સ જીતેનભાઈ વાઘેલા, આને ચાર આરોપીઓ નરેશ પરમાર, ભરત પરમાર, રવિ પરમાર તથા અજય પરમાર, તેમના દ્વારા જૂની અદાવત રાખી અને એના ભાગરૂપે આ જે ભોગ બનનાર છે પ્રિન્સ, એને પાઇપ અને ચપ્પુ વડે માથાના ભાગે તથા કોણીના ભાગે ઈજા કરેલ હતી. જે સંદર્ભે સરદારનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ, ચોપન તથા જીપી એક્ટની કલમ મુજબ ગુનો નોંધવામાં આવેલ અને સારવાર દરમિયાન જે ભોગ બનનાર પ્રિન્સ વાઘેલા છે એ મૃત્યુ પામતા બીએનએસ કલમ એકસો ત્રણ મુજબ ચારેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કયા મુદ્દે આ લોકો વચ્ચે ઝઘડો થયો હતો?
જૂની આ લોકો વચ્ચે કૌટુંબિક જ મારામારી તથા આની અગાઉ પણ ફરિયાદ થયેલ છે, જેની અદાવત રાખી અને આ બનાવ બનવા પામેલ છે.
આરોપીઓ અને મરનાર શું કરે છે અને આરોપીઓને પકડવા માટે શું કાર્યવાહી ચાલી રહી છે?
આરોપીઓ માટે હાલ અત્યારે આ શોધખોળ માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે. ટેકનિકલ સર્વેલન્સ, મોબાઈલ ડેટા તથા અન્ય માનવ સર્જિત.